નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Science way YouTube ચેનલમાં. શું તમારે ધોરણ દસ પછી એન્જિનિયર બનવું છે, અથવા તો જે વિદ્યાર્થીઓએ બાર સાયન્સમાં એ ગ્રુપ રાખેલું હોય અને એન્જિનિયર બનવાનું સ્વપ્ન હોય તો તમારા માટે આજનો આ video છે એ બહુ જ ઉપયોગી સાબિત થવાનો છે. માત્ર પંદર મિનિટનો આ video છે. એકવાર પંદર મિનિટ સમય કાઢીને આ વિડીયોને જોઈ લેશો એટલે તમારા એન્જિનિયરિંગને બનવાના બધા જ ડાઉટ છે એ ક્લિયર થઈ જશે. આ ઉપરાંત આપણે જે દેશની ટોપ લેવલની કોલેજો છે, ઉચ્ચ કક્ષાની કોલેજો કે જે એન્જિનિયરિંગ કરાવે છે, એ એ કોલેજોમાં તમારે એડમિશન લેવું હોય તો jee મેન્સ અને jee એડવાન્સની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આવો બહુ વધારે સમય ન લેતા આજનો આ video શરૂ કરીએ. પણ video શરૂ કરતા પહેલાં જો હજુ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી તમને આવા એજ્યુકેશનને લગતા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધોરણ દસ પછી ઘણા બધા કોર્સિસ થઈ શકે છે, જેમાં મુખ્યત્વે આઈટીઆઈ છે, ધોરણ બાર છે, ડિપ્લોમા પણ છે. તો ધોરણ અગિયાર બાર આગળ તમારે અભ્યાસ કરવો હોય તો એમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ પણ થઈ શકે છે. મિત્રો, આના અગાઉના વિડીયોમાં મેં આઈટીઆઈ પછી ધોરણ દસ પછી આઈટીઆઈમાં તમે કયા કોર્સ કરી શકો અથવા આઈટીઆઈમાં કારકિર્દી બનાવવી હોય અથવા તો ધોરણ દસ પછી ડિપ્લોમામાં કેવી રીતે એડમિશન મળે વગેરેની માહિતી જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, એકવાર જોઈ લેવા વિનંતી. તો આવો શરૂ કરીએ. ધોરણ અગિયાર અને બાર સાયન્સ, એમાં મુખ્યત્વે ગ્રુપ એ હોય, ગ્રુપ બી હોય છે અને ગ્રુપ એ બી પણ રાખી શકાતું હોય છે. ગ્રુપ એની વાત કરીએ તો એમાં પી સી એમ એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ જેવા વિષયો આવે છે. આ ઉપરાંત કમ્પ્યુટર અને ઇંગ્લિશ વિષય પણ હોય છે. ગ્રુપ બીની વાત કરીએ તો એમાં પીસીબી ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી હોય છે. ટૂંકમાં ગ્રુપ એ અને બીમાં મુખ્ય મેઇન ડિફરન્સ શું છે તો મેથ્સ હોય છે ગ્રુપ એમાં, જ્યારે બાયોલોજી હોય છે ગ્રુપ બીમાં. ગ્રુપ એ બી જેને રાખેલું હોય અથવા રાખવા માંગતા હોય એના માટે મેઇન વિષયો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજી આવતા હોય છે. તો શરૂ કરીએ. આજનો જે video છે એમાં આપણે એન્જિનિયરિંગને લગતો video છે, એટલે કે ધોરણ દસ પછી એન્જિનિયર બનવું હોય તો એના માટે આ એન્જિનિયરિંગને લગતો ખૂબ અગત્યનો video. તો ગ્રુપ એ જેને રાખેલું હશે બાર સાયન્સમાં અથવા જેને એન્જિનિયર બનવું છે ધોરણ દસ પછી, એને પહેલાં આ jee મેઇન અને jee એડવાન્સ શું છે એની સંપૂર્ણ માહિતી તમારે જોવી પડશે. તો વિડીયોને સ્કીપ ન કરતા, કારણ કે એકવાર તમે આ દસ પંદર મિનિટનો video જોઈ લેશો તો તમને jee મેન્સ અને jee એડવાન્સ વિશેના તમામ ડાઉટ ક્લિયર થઈ જશે. પછી તમારે બીજું કંઈ જોવાનું રહેશે નહીં. તો jee મેન્સ શું છે, jee મેન્સ કોણ આપી શકે, jee મેઇનથી પ્રવેશ ક્યાં મળશે, jee મેઇન માટેનું પેપર પેટર્ન શું છે, jee મેઇન કેટલી વાર આપી શકાય વગેરે જેવા ટોપિકનો આપણે આ વિડીયોમાં અભ્યાસ કરશું.
તદુપરાંત jee એડવાન્સ શું છે, jee એડવાન્સ કોણ આપી શકે, jee એડવાન્સથી પ્રવેશ ક્યાં મળશે, એનું પેપર પેટર્ન કેવું હોય છે અને કેટલી વાર આપી શકાય. તો મેઇન, jee મેઇન અને jee એડવાન્સ એનો મુખ્ય જે તફાવત છે અથવા તો એના વિશેની સંપૂર્ણ ડિટેલ છે એ તમને આ વિડીયોમાં મળી રહેશે. તો what is JEE Mains? JEE Mains શું છે? પહેલાં તો એ સમજી લઈએ કે જીનું full form Joint Entrance Examination. તો બીઈ અને બીટેક એટલે બેચલર ઓફ એન્જિનિયરિંગ કે બેચલર ઓફ ટેકનોલોજીમાં જે વિદ્યાર્થીઓએ એડમિશન લેવું હોય તેઓ માટે આ પરીક્ષા આપવી ફરજિયાત હોય છે, જે એન્ટ્રન્સ એક્ઝામ છે. તો જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ એ રાષ્ટ્રીય સ્તરની પરીક્ષા છે જે એનટીએ નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવામાં આવતી હોય છે. jee મેન્સ સીબીએસઈના કોર્સ મુજબ વર્ષમાં બે વખત આયોજિત કરવામાં આવે છે. મિત્રો, આ પરીક્ષા એ એન્ટ્રન્સ એક્ઝામ છે, એમસીક્યુ પ્રકારની છે, જે બીજી એક્ઝામો કરતાં ટફ હોય છે. એટલે ધોરણ અગિયારમાં તમે એડમિશન લેશો તરત જ એની મહેનત શરૂ કરી દેવાની. jee મેન્સ કોણ આપી શકે? ધોરણ દસ પછી અગિયાર બારમાં તમે એડમિશન લઈ લો અને રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને ગણિત સાથે તમે એ પરીક્ષા પાસ કરો, એટલે કે ગ્રુપ એના દરેક વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. તો ફરીથી એકવાર, ધોરણ બાર સાયન્સમાં પીસીએમ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ સાથે જે વિદ્યાર્થીઓએ ધોરણ બાર પાસ કરેલું હોય એ વિદ્યાર્થીઓ જ આ jee મેન્સની પરીક્ષા આપી શકે છે. એટલે તમારે ધોરણ દસ પછી એન્જિનિયર બનવું હોય તો સૌથી પહેલું કામ ધોરણ અગિયારમાં એડમિશન લો સાયન્સમાં, એટલે એ ગ્રુપ રાખવું ફરજિયાત બની જાય છે. jee મેન્સથી પ્રવેશ તમને ક્યાં મળશે? જો તમે પરીક્ષામાં સારો સ્કોર કર્યો હોય તો તમને દેશની ઉચ્ચ કક્ષાની ટોચ લેવલની જે કોલેજ છે N I T, National Institute of Technology, એવી ઉચ્ચ કક્ષાની કોલેજમાં તમને એડમિશન મળી શકે છે. માની લો કે તમારાથી થોડો ઓછો સ્કોર થયો તો પણ તમને બીજી અન્ય નામાંકિત કોલેજમાં એન્જિનિયરિંગમાં એડમિશન મળી શકે છે. જેટલો સો સ્કોર સારો હશે એટલી સારી કોલેજમાં તમને એડમિશન મળી શકશે. jee મેન્સ માટેનું પેપર પેટર્ન શું હોય છે? તો મિત્રો, આ પરીક્ષા એમસીક્યુ પદ્ધતિ મુજબની હોય છે. એમાં મુખ્ય ત્રણ વિષય રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને ગણિત હોય છે. આ પરીક્ષા પદ્ધતિમાં નેગેટિવ માર્કિંગ માર્કિંગ સિસ્ટમ પણ હોય છે, એટલે ગમે તેમ આપણે એ એમસીક્યુ ટીક માર્ક કરવાના હોતા નથી, પરંતુ વ્યવસ્થિત આયોજનપૂર્વક પ્લાનિંગથી તૈયારી કરશો તો જ તમે આ પરીક્ષા jee મેન્સ છે એને ક્રેક કરી શકશો. ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહનો સંપૂર્ણ અભ્યાસક્રમ આમાં પૂછાતો હોય છે.
હવે jee મેન્સ કેટલી વાર આપી શકાય? તો જે વિદ્યાર્થીઓ ધોરણ બારમાં એડમિશન લે છે વિજ્ઞાન પ્રવાહમાં, એટલે કે વિજ્ઞાન પ્રવાહમાં ભણતા હોય ત્યારથી લઈને ત્રણ વર્ષ સુધી આ પરીક્ષા આપી શકાતી હોય છે. દર વર્ષે બે વાર પરીક્ષા લેવાતી હોય છે, એટલે કે તમે કુલ છ વખત આ પરીક્ષા આપી શકો છો. Now JEE advance. JEE advance શું છે? મિત્રો, jee મેન્સની તમને ખબર પડી ગઈ હશે, એના વિશેને તમારા ડાઉટ છે એ ક્લિયર થઈ ગયા હશે. હવે what is JEE advance? JEE advance A jee મેનથી પણ આગળનું લેવલ છે મિત્રો. જો jee મેન્સ આપણે અઘરી માનતા હોય તો jee એડવાન્સ તો એનાથી પણ ઉચ્ચ લેવલ છે. જે વિદ્યાર્થીઓ jee મેન્સ ક્લિયર કરે અને ટોપ દોઢ લાખ સુધીના રેન્કમાં આવતા હોય એવા વિદ્યાર્થીઓ જ આ jee એડવાન્સમાં અપિયર થઈ શકે છે. એટલે કે jee મેન્સ તમારે પહેલાં ક્લિયર કરવું પડે અને સારા સ્કોરથી ક્લિયર કરવું પડે. દોઢ લાખ વિદ્યાર્થીઓ સુધીના જે રેન્કમાં તમે આવી જતા હોય તો તમે jee એડવાન્સમાં અપિયર થઈ શકો છો. jee મેન્સ કરતાં jee એડવાન્સનું લેવલ આપણે કીધું એમ થોડું ટફ હોય છે. jee એડવાન્સથી પ્રવેશ ક્યાં મળશે? મિત્રો, કોઈ પણ iit એટલે કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં એડમિશન મળે અથવા તો મોટી એન્જિનિયરિંગ કોલેજમાં તમને jee એડવાન્સના આધારે એડમિશન મળતું હોય છે. જે દેશના બધા વિદ્યાર્થીઓને એન્જિનિયર બનવા માગતા હોય છે એમનું આ એક ડ્રીમ હોય છે કે અમને iitમાં એડમિશન મળે. ભારતની નામાંકિત કોલેજમાં તમને એડમિશન મળે છે, પણ પ્રશ્ન ફરીથી એ જ આવે કે તમારે પહેલાં jee એડવાન્સ ક્લિયર કરવું પડશે. jee એડવાન્સ માટેની પેપર પેટર્ન શું હોય છે? ભારતની કઠિન પરીક્ષાઓમાંની આ એક કઠિન પરીક્ષા એટલે jee એડવાન્સની પરીક્ષા. ખૂબ ઓછા વિદ્યાર્થીઓ આ પરીક્ષાને ક્લિયર કરી શકતા હોય છે. કોઈ જ પેપર પેટર્ન નક્કી હોતી નથી, માત્ર તમને ગણિતનો નશો હોવો જોઈએ અને વ્યવસ્થિત આયોજનપૂર્વકની તમારી તૈયારી હોવી જોઈએ. એમસીક્યુ પ્રકારની આ એક્ઝામ હોય છે અને ઓનલાઈન લેવાતી હોય છે. ધોરણ અગિયાર અને બાર સાયન્સના સંપૂર્ણ કોર્સ એમાં પૂછાતા હોય છે. મુખ્ય ત્રણ વિષય ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને મેથ્સ હોય છે. jee એડવાન્સ કેટલી વાર આપી શકાય? jee એડવાન્સ બે વખત આપી શકાય છે, પણ તમારો jee મેન્સમાં રેન્ક બે લાખની અંદર હોય તો. એટલે તમે jee મેન્સ ક્લિયર કરો અને પાછા બે લાખ જે વિદ્યાર્થીઓ આવે છે પરીક્ષામાંથી પાસ થઈને એ રેન્કમાં તમે આવી જતા હોવા જોઈએ. ધોરણ અગિયાર બાર સાયન્સનો સંપૂર્ણ કોર્સ આમાં હોય છે. મુખ્ય ત્રણ વિષય ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ, એમાં એનો સિલેબસ પૂછાતો હોય છે. એમસીક્યુ પ્રકારની આ પરીક્ષા હોય છે અને એ ઓનલાઈન લેવાતી હોય છે.
હવે પ્રશ્ન એ થાય કે JEE મેન્સ ક્લિયર કરી દઈએ અને JEE એડવાન્સ પણ ક્લિયર કરી દઈએ તો પછી આપણને એડમિશન કઈ કોલેજોમાં મળે અથવા તો કેવી કોલેજોમાં અને કયા કોર્સમાં એડમિશન લેવું જોઈએ? તો મોસ્ટ એન્જિનિયરિંગ કોર્સિસ તમારી સામે અહીંયા બતાવવામાં આવેલા છે, જેમાં કમ્પ્યુટર એન્જિનિયરિંગ છે, ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એન્જિનિયરિંગ છે, સિવિલ છે, મિકેનિકલ છે, ઇલેક્ટ્રિકલ છે, કેમિકલ છે, એગ્રીકલ્ચર છે, પેટ્રોલિયમ છે, ડેરી ટેકનોલોજી છે, ઓટોમોબાઈલ છે, એરોનોટિક્સ છે અને ફૂડ પ્રોસેસિંગ છે. આ બધી દેશની નામાંકિત કોલેજોની અંદર નામાંકિત એન્જિનિયરિંગ કોર્સિસ છે, એમાં તમને એડમિશન મળી શકે છે. તો આવા જ એજ્યુકેશનને લગતા તમારે video જો જોવા હોય, જાણવા હોય અથવા એના વિશે કંઈ પણ નોલેજ મેળવવું હોય તો મારી youtube ચેનલ છે Scienceway, એને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. Thank you.